અલ્યા આ તો ખરેખર તું ભાઈ બંધ લે એટલે ઓહો, નકર તારી જગ્યાએ કોઈ બીજો હોત ને લે તો એકી કુણી પહોળો ફાળી નાખો ને ઢોચેલો પડ્યો હોત લે. તાણી આ તો રણુજા માટે તને ઉકરા તૈયાર કર્યો લ્યા. આ તાણ અલ્યા ના બોલ તો કોઈ ના મારા ભાઈ બંધ છે, ઓ અર્જનજી છે મારા ભાઈ બંધ.
અલ્યા ભાઈ બંધ
એ ભાઈ અલ્યા અમે તારી કોઈ જરૂર નહીં. હા હા કશો વાંધો નહીં, તું ભેગો થા ખાલી. હા એક મૂર્ખો હતો લે, ખરેખર રણુજા લેવામાં રણુજા જવા માટે તૈયાર કર્યો હું એ.
મેળ દીધો.
હો ભલે અમે છું છે ખબર છે ખરા ટેમ નીકળવાની ટેમ હું કે ખબર છે કે મારા કે બે બે ટાયર બાઈક ને નખાવાના છે.
શું છે?
બોલો અમે એક તો મારા પાસે તો મોડ મોડ તો પંદરસો રૂપિયા મેં સેટિંગ કર્યું હોય અને મેં પાછો એના પાછો ટાયર નખાવાનો લ્યા. અને કે ટાયર ફૂટી ગયો છે. અલ્યા કીધું ફૂટી જાય લે ટાયર તારો તો. અમે તો પહોળો ફાળવા વાળા લ્યા. હું કેવું અર્જનજી, ગમે તેવો માણસ હોય ને તો ઢોચેલો પડ્યો હોય.
બસ પટ્યું તારા પટ્યું તાન
હા આમાં તો ના હજી પટ્યું નહીં. ઘેર જઈને આ બધો ઠેલો લઈને પાછો આવ્યો. કેન્સલ કે માતા ખરા ટેમ કે ટાયર ફાટી જશે એટલે કીધું. અને તું તૈયાર થઈ જઈએ આપણ રણુજા એ રક્ષાબંધન રક્ષાબંધન આપણું પાછો આવી જાય ઠેલો.
થેલો લાય પેલા, થેલો લાવજે, થેલો લાય.
તારા લુગડો મને લેવાનો છે.
હા
પેલા ને પેલા તો લુગડો આલી દીધો, પાછો કાઢીને મૂકી દે તું જા. આપણો તાણ હું એક તો એને લુગડો એનો ખોટો પેલો કરવાનો.
એમની ભાઈબંધ તારા તારા
એ એ
એટલે મગજ જેવું છે કે નહીં મૂર્ખા?
એટલે તને કોઈ વળજ્યું શકું લ્યા?
એમની બાઈક ની હવા તું હું લેવા કાઢી નાખી એટલો તું હું રીહે બળતો તું મારા ઉપર કે
એટલે તને રણુજા હું લઈ જવાનો છું.
એમની હું લે હું લેવા બળે આ હવા કાઢી નાખીશ તી.
એટલે ભાઈબંધ આ મજા નહીં આવે બરોબર. રણુજા લઈ જવાનો છે અને તું ખોટું મારા પર હાથ ઉપાડે ને કાઠું પડી જાય લ્યા.
એમની મજા તો અમે નહીં લાવી લે. હું જેટલો વિશ્વાસ કર્યો તારા ઉપર કે
એટલે વિશ્વાય હું તારા આખા ગોમ કરતા તારા પર વિશ્વાસ વધારે કરું છું લ્યા. અને મૂર્ખા તું મને થાપો મેલી લે.
એટલે થાપો મેલું કે હવા કાઢી નાખીશ મારા બાઈક ની તું.
એટલે જોચો વાળામાં રખડો ને પંચર પડી જાય લ્યા. એટલો કોઈ અમે કોઈ તમારા બાઈક ને કાઢી નાખી હે લ્યા.
એવું નહીં ભાઈ બંધ, હું જોઈને આવ્યો છું તું જ હવા કાઢી છે.
એટલે હું આખા ગોમમાં બધા સતુરજી ના હોય લ્યા. સતુરજી તો એક જ છે લ્યા ગોમમાં, અને એ એક જ સતુરજી છે. અને એ ગમે તે જેવો માણસ હોય તો પહોળો ફાળી નાખે લ્યા અને ઢોચેલો પડ્યો હોય.
એમની આ પાઘડી હતી લે, આ રેત પાઘડી, અને તું બેહેલો હતો હવા કાઢવા, હું જોઈને આવ્યો છું.
આ શેકણી પાઘડી ગોમમાં સતુરજી ની છે લ્યા, બીજા કોઈને નહીં.
તો પછી સતુરજી ને હવા કાઢી છે એમ સમજી લે તું.
એટલે તારા પાસે એવું કોઈ પ્રૂફ છે લ્યા?
ઓહો
બતાય તાર પ્રૂફ બતાય પેલા, પછી નકર ખરેખર મગજ જતું રહ્યું છે લ્યા.
પ્રૂફ તો સ મોનું પડે તારે લે હડ, હું બતાવું તને.
પ્રૂફ બતાય ભાઈ બંધ, જો પ્રૂફ ખોટું પડશે ને તો ખરેખર ભાઈ બંજી છે ને આપણે તૂટી જા લ્યા.
હું જોઈને આવ્યો છું લે પ્રૂફ, હું જોઈને આવ્યો છું.
એટલે ગોમમાં બેસાતું મળે છે પ્રૂફ?
નહીં જીગલા કન છે પ્રૂફ. હેડ તું, હેડ તું, હેડ જે માર કન હેડ.
ખરેખર ચા જીગલા પણ મારું પ્રૂફ લે, હું તો અડ્યો નહીં બાઈક ને લ્યા.
કો તો અર્જનજી નહીં, કો તો સતુજી નહીં લ્યા. હેડ
એમની હવા થી જ કાઢે છે. હું હું ફોટો જોઈને આવ્યો છું, ફોટો.
પ્રૂફ બતાય, પ્રૂફ બતાય, નકર મગજ જતું રહ્યું છે, નકર પોલીસ ને ફોન કરું છું લ્યા હું તો.
મગજ તો મારું જતું રહ્યું છે એટલે મગજ તો મારું એકદમ જતું રહ્યું છે એમ.
તારા મગજ આઉટ થઈ ગયું એમાં સતુરજી નો હું ઓકલે? તું હેડ પાય કોઈ પડી રવા દે.
તું દવા કાઢી છે એટલે પકડ
હેડ પેલા જીગલાના ઘેર હેડ
બાઈક આટલા રવા દે. લે આ ઠેલું તારું ઠેલું લે, રવા દે, મારે હું જાય છે.
લે હેડ.
ખરેખર આ લુગડો ધોવાના વારા આયા છે મારે. બૈરું લાયા હોત તો ખરું હતું. હું બૈરા વગરની આ જિંદગી શું કરવાનું મારે? આખી જિંદગી લુગડો જ ધોવાનો. પેલા બે દાડા વાયદો આલીને જ્યાં છે કે બૈરું લઈ આલ્યું, એ વાતને તો અઢી મહિના થઈ ગયા. મારે શું કરવાનું?
આ જેસલભાઈ, શું કરો છો તમે તો? હા,
અરે યાર શું કરું કયો, આ બૈરા વગરની જિંદગી આવી શું કરવાનું?
ખરે ખરેખર હું દાડા આવીએ તમારા.
હવે પેલા બે દાડા મને એવો વાયદો આલીને ગયા હતા ને કે તને બૈરું લાવી આલ્યું.
હા, બૈરું તો કોઈ લાવી આલે ને તમે એનો વિશ્વાસ રહ્યો તાના પાછા એ તો જુઠ્ઠા માણસો છો. એમ કરીને જોડીને છેતરીને પૈસા લઈ લે.
અરે છેતરીને હું પૈસા લઈ લે ખબર નહીં હતી એવાનો. હું કાળી ધરતીનો કાળો નાગ અને મારું નામ જેસલ.
એ વાત તો હાચી, પણ મારા ઘેર મજૂર કરે ભળદો પાછા ભળદો જોવું, પેલો બીબો જોવું છે મારે.
બીબો જોવું છે.
ઓ બીબો જોવું છે. અને તમારે જે ભાડું થતું હોય ને હું ભાડું આલી દઉં, મફત નહીં લેવો.
ખરેખર ખરેખર તમે વ્યવહારી વાત કરી હો.
હા,
આટલી જિંદગી તો એ વ્યવહારમાં જ કાઢી એવું લાગે છે.
આપણે શેઠથી એવા માણસ તમને ખબર થશે. અને
આ લીધે હવે અમે તું
લે હેડ, લે લે હેડ જે
તમારે અરે શું થશે લે અર્જનજી?
અલ્યા અર્જનજી સતુરજી પેલા
લે હેડો ગમો.
અરે ઉભા રહો, નરવા તો મારે કે મજૂરી આવજો તમે.
મૂર્ખા ભાઈ ગોળું છે ગમો. લે હેડો,
અરે મારે પેલું ઘર અધૂરું છે, ભળદો ખોટી છે. હડો કે
તારા ઈ જીએ છે લ્યા, તારા
પૈસા તો પૈસા જોતા ને પૈસા હાલ દેતા હોય
પૈસા નહીં લેવા, તારા ઘેર જ જીએ છે વરઘોડો તારા ઘેર જ ચલાય. લે હેડ ઓવર
ઓવા લે હેડો,
અરે વરઘોડું કાઢ્યું છે.
ઓવા
ઓવર લે હેડ
ખરેખર ખરેખર
કાઢ્યું નહીં, કાઢવાનું બાકી છે હજી.
આજ તો વરઘોડામાં એવી નાચવાની મજા આવે ને. અલ્યા પેલા કીધું હોત તો હું લુગડો ધોઈ રહ્યો હતો.
હમ
અલ્યા નહીં નાખીને એવું આમ છે સગું મગું થઈને ના હોત
લે હેડ પાછા આઈને તું જે લુગડો.
લે. પેલા વરઘોડું પટાઈ દે, પછી તારા ના હોય તો ના, પછી તારું વરઘોડું કાઢી દે.
એવું.
તો તો ભળદો પાડો કોમ કેન્સલ રાખવું પડે, તો ભળગો નાખવું પડે.
ઓ લે હેડ
તો તું બરાબર મન મન થોડો પ્રેક્ટિસ કરી દેવા દે.
લેડો પોપટલાલ, તમારે ઘેર જ જવાનું છે.
મને આવડે ના આવડે કદાચ.
હા પોપટ કાકા, અરે આમ જબર નાચજો પાછા વરઘોડામાં, જબર આવડે છે.
કમ્પ્લીટ આવડે છે? મને આવડે છે કે નહીં આવડતું? તો હેડો તો.
વિડીયો એવો એડિટ કરો ને એકી ફરો બે હજાર નવા ફોલોવર, અરે સબસ્ક્રાઈબર આવી જાય. લે હોય કૂતરો એક તો વચ્ચે આવી જઈશ. જબરજસ્ત એડિટ કરો હો. હા, માર કાકો હરખો બોલે નહીં બ્લોગમાં તોય એડિટ તો કરી દેવો જેવું આમ સારો જ છે, મસ્ત એક નંબર.
લે હેડ બંધ બંધ હેડ લે.
ના ના વિડીયો તો સારો.
અર્જણજી આવી ગયા ને એટલે વળી ઓર મસ્ત વિડીયો થઈ ગયો પાછો, એક નંબર થઈ ગયો.
એક નંબર તો તારો
ભાઈ બંધ.
એટલે આ હું
એટલે પ્રૂફ ઓમો છે, આ આ રે લાવ. હા હા,
રૂપ તો રહ્યું, પણ પેલા હું કાઢી હતી લેવા, હું કાઢી હતી આવા.
એટલે એ સતુર કાકા,
તમે સાઈડમાં રહો અર્જનજી, ખરેખર મગજ જતું રહ્યું છે મારું. આપણા બે ભાઈ બંધી હોય ને તોલાઈ છે લ્યા. તો
મગજ તો મારું જતું રહ્યું છે. લે ઓમો છે, બતાવું પછી એમને નહીં મારી ને તું એમની તું મારું છે ને.
હાથ મેકી દો ખાલી, હાથ મેકી દો ખાલી, ખાલી એક જ મિનિટ હાથ મૂકી
પણ અર્જણ કાકા એવું ના ચાલે યાર, તઈ શેમ આ ડાયરેક્ટ?
એટલે
એટલે મારા સારો તને.
પણ હું કરીશ, હું એવું કરીશ
તું એ હું કરીશ એમ અર્જનજીની હવા કાઢી નાખી છે તું એ.
અલ્યા સમજ્યા.
કાકા, હું હવારે બ્લોગ નતો બનાવતો. હેલો ગાઈસ, હાય ગાઈસ, જઉં છું ગામમાં, તો વિડીયોમાં બને રહેજો મારા. સતુર કાકા બાઈક ની હવા કાઢે છે, કાઢે તો હવા, એક ફોટો પાડ લેવાડે પેલા. આ તો અર્ધન કાકાનું બાઈક છે.